નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થયો છે અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે આ વચ્ચે હવામાન ભાગે કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે થોડા દિવસ પહેલાં જ વરસાદ બંધ થઈ ગયો હતો પરંતુ તેના ફરીથી શક્ય થવાના કારણે ઘણા જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે તો વધુ આપણે જણાવી દઈએ કે હાલમાં હવામાન ભાગે આગામી છ દિવસ માટે અપડેટ આપ્યું છે આ સાથે લોકોને કોઈપણ કારણ વગર બહાર ના નીકળવાની પણ સલાહ આપવામાં આવી રહી છે આજે છોટાઉદેપુર વડોદરા નર્મદા સાબરકાંઠા અરવેલી મહીસાગર પંચમહાલ દાહોદ વલસાડ તાપી ડાંગ નવસારી કચ્છ રાજકોટ અમરેલી ભાવનગર અને અમદાવાદમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હવામાન વિભાગે જણાવ્યું કે મહેસાણા પંચમહાલ અમદાવાદ અરવેલી સાબરકાંઠા ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે તેથી હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ કચ્છ પાટણ સુરેન્દ્રનગર આણંદ વડોદરા છોટા ઉદેપુરમાં હળવા વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ